તાપી જિલ્લાના નિઝર અને કુકરમુંડા તાલુકામાં પીએમ આવાસ યોજના હેઠળ જીઓટેગિંગની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે નિઝર તાલુકામાં પણ આ સર્વેની કામગીરી ચાલી રહી છે, જેમાં લાભાર્થીને આવાસ યોજના હેઠળ લાભ આપતા પહેલા સ્થળ નિરીક્ષણ કરવાનું કામ જે તે સરકારી કર્મચારી દ્વારા કરવામાં આવે છે. જો કે નિઝર તાલુકામાં મોટાભાગે ગ્રુપ ગ્રામ પંચાયત આવેલ છે, જેમાં એક ગ્રામ પંચાયતની અંદર અંદાજે પાંચથી સાત જેટલા ગામોનો સમાવેશ કરવામાં આવેલ છે. ત્યારે આવી ઘણી ખરી મોટી ગ્રુપ ગ્રામ પંચાયતોમાં કર્મચારીઓ ઓછા હોવાને કારણે જીઓટેગિંગની કામગીરી હજુ અડધી પણ નથી થયેલ તેવું અનુમાન ગ્રામજનો દ્વારા લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે વધારાના કર્મચારીની ફાળવણી કરીને વહેલી તકે આ કામગીરી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે, કારણ કે અગાઉના વર્ષોમાં પણ આ રીતે ધીમી કામગીરી થતી હોવાને કારણે કેટલાક લોકો લાભથી વંચિત રહી ગયા હતા અને ગરીબ પ્રજાને પોતાના હકનો લાભ સુદ્ધા મળી શક્યો ન હતો. ત્યારે આ અંગે તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવે અને આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવે તે જરૂરી બન્યું છે.
તાપી જિલ્લાના નિઝર તાલુકાના રાયગઢ ગ્રુપ ગ્રામ પંચાયતમાં આજ રોજ અહીં આપણે કહ્યા છે કે પીએમ આવાસ માટે જીઓ ટેગિંગ થઈ રહેલું છે, પરંતુ અહીં એક સમસ્યા ઊભી થયેલી છે કે ગ્રામ પંચાયત રાયગઢમાં લગભગ સાત ગામોનો સમાવેશ છે અને ઘરોની સંખ્યા વસ્તી પણ વધારે છે. તો ગયા વખતે બી જીઓટેક રહી ગયેલું અને અત્યારે ફક્ત તલાટી કમ મંત્રી ગોકુળભાઈ કે જે સર્વે માટે અહીંયા ઉપસ્થિત છે અને ઘણા દિવસ થઈ ગયેલા છે, તો અહીં ઉતાવળે જીઓટેક થતું નથી અને અહીં પાછું અગાઉ પણ જીઓટેકિંગ રહી ગયેલું અને અત્યારે પણ જીઓટેકિંગ રહી જાય તેવી પૂરેપૂરી શક્યતાઓ અહીં વર્તાઈ રહી છે. તેથી ગ્રામજનો અને સરપંચ શરદભાઈ અને તલાટી કમ ગોકુળભાઈ અહીં ઉપસ્થિત છે અને ગ્રામજનોની સમસ્યાઓ શું છે તે આપણે અહીં જોઈએ. હા ગોકુળભાઈ, તમારી શું સમસ્યા છે બોલો ને સાહેબ.
આ આપણા રાયગઢ ગ્રામ પંચાયતમાં ટોટલ છ ગામોનો સમાવેશ થાય છે અને આજે દસ દિવસ થઈ ગયેલા છે, તો એક જ ગામમાં સર્વે ચાલુ છે. તો સર્વે પૂર્ણ પૂર્ણ થવાની સંભાવના ખૂબ જ ઓછી છે રાયગઢ ગ્રામ પંચાયત.
બરાબર. તો ગોકુળભાઈ, તમારી વહીવટી તંત્ર પાસે શું માંગણી છે અત્યારે?
આપણે રાયગઢ ગ્રામ પંચાયતમાં બીજા બે સર્વેયર જો મુકાઈ જાય તો આપણો જે સર્વે છે એ પૂર્ણ થાય એ પૂર્ણ થાય એવું છે.
બરાબર. તો ગોકુળભાઈ અહીં સમસ્યા શું છે તે જણાવી રહ્યા છે અને અત્યારે આપણે થોડુંક શરદભાઈ જે સરપંચ છે ગ્રુપ ગ્રામ પંચાયત રાયગઢના, તેમની પાસે બે શબ્દો બોલવા કહીએ કે શરદભાઈ, અગાઉ પણ બે હજાર સત્તરમાં આશરે રાયગઢ પંચાયતમાં ઘણું જીઓટેક રહી ગયેલું હતું અને લોકો નારાજ થયેલા હતા. તો અત્યારે જીઓટેક ની કામગીરી ચાલુ છે, તો તમારે વહીવટી તંત્ર પર વધારાના જે સર્વે છે તો તમે શું માંગણી કરશો?
આગળની સત્તરમાં જીઓટેક નથી થઈ અમારા રાયગઢ ગામમાં, તો બે બે કે હજુ વધારો કર્મચારી સર્વેની જરૂર છે.
હાજી, તો સર્વેયરની જરૂર છે,
બે કર્મચારી મૂકી દો
મૂકવા આવશ્યકતા છે.
આવશ્યક છે.
હાજી, આભાર. જો અહીંયા અહીં આપણે તસવીરમાં જોઈ રહ્યા છે, તાપી જિલ્લાના નિઝર તાલુકા એટલે કે પૂરા જિલ્લામાં જીઓટેક પીએમ આવાસનું થઈ રહેલું છે, પરંતુ અહીં એક સમસ્યા ઊભી થયેલી છે કે મોટી ગ્રામ પંચાયતમાં ફક્ત તલાટી કમ મંત્રી એક એક જણા સર્વેયર મૂકેલા છે જીઓટેક માટે. તેથી અહીં પૂરા પૂરી પંચાયતમાં જીઓટેક થાય અને સર્વેયર નહીં થાય એવી પૂરેપૂરી શક્યતા છે. તે ગ્રામજનોની સમસ્યા છે અને અહીંયા પૂરી પંચાયતની સમસ્યા છે તે આપણે અહીં જોઈ રહ્યા છે. તો આ લોકોની માંગ છે કે વહીવટી તંત્ર પર માંગ છે કે લોકો નું કહેવું છે કે અહીં વધારાના બે સર્વેયર મૂકે અને જીઓટેક વહેલી તકે થઈ જાય અને ગરીબ પ્રજા અહીં રહી નહીં જાય પીએમ આવાસ માટે, તે જરૂરી બન્યું છે. તે હા બેન, તમારી શું સમસ્યા છે અને શું માંગણી છે?
એ બે હજાર સતરામાં બી રહી ગયા જીએટેક વાળા, અને હવે દસ દિવસ થઈ થઈ ગયા તો અમારા ગામમાં આવ્યા જ નથી, તો કેવી રીતના પૂરું થવાનું અમારું ગામ રાયગઢ ગામ?
બરાબર, તો તમારી શું માંગણી છે વહીવટી તંત્ર પર?
તો બે બે ચાર કર્મચારી મૂકી દો ગામમાં રાયગઢમાં, તો વહેલા થઈ જાય.
બરાબર, તો અહીં આપણે તસવીરમાં જોઈ રહ્યા છે કે ગ્રામજનોની શી સમસ્યા છે તે આપણે જોઈ રહ્યા છે, કારણ કે અહીં દસ દિવસ થઈ ગયેલા છે ત્યાં સુધી અડધું ગામ નથી પૂરું થયું.
અને.
તો કર્મચારી અને લોકોની માંગ છે કે બે બે કર્મચારી વધારાના સર્વેયર મૂકે તેવી અહીં માંગ થયેલી છે. અન્યથા પહેલા પણ અગાઉ પણ જીઓટેક માટે રહી ગયેલું હતું અને ઓનલાઈન છે માટે એ ખૂબ જ અતિ આવશ્યક છે, તો બે કર્મચારી સર્વેયર અહીં મૂકે તે અતિ આવશ્યક બન્યું છે.
કે આ સમગ્ર મામલાને લઈને નિઝર તાલુકા વિકાસ અધિકારીનો પણ સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે તેમણે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં આ પ્રશ્નનું નિરાકરણ લાવવા પ્રયત્ન કરીશું. જો કે હવે આ સમગ્ર મામલાને લઈને સમયસર કામગીરી પૂર્ણ કરીને ગરીબ પરિવારને આવાસ યોજનાનો લાભ આપવામાં આવશે કે નહીં તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું.
Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar Kukarmunda.